હા, મારું રોયલ ફની બોય, હા.
ના હવારવાનો ચાલુ થયો છે, હવારવાનો. આપણે તો ખાઈએ, આપણે તો ઘરમાં બેઠા બેઠા ગમે તે રોધીને ખાઈએ, પણ આ ઢોરોનું ખવડાવવાનું, શું ખવડાવવાનું? તાણ ઈવાને ખાવા ના જાઓ બે ટંક. તાણ હા પાથરો હારું થયું, ઘણી વાર બંધ થઈ ગયો ત્યાં ઢોરોનું મને કરતા ફાવે છે કોમ, ન કહું હું સાર લઉં. તાણ ના ઈ આવું બધું પડ્યું છે. આ એક તો પેલી ભેંસો સોળી મેલશી કા એટલે પોયલા પાડશી સારમાં. હવે એવી સાર ઢોર ખોય તાણ ઈવાના દખા અમારો ઢોર સાર નાખોય. તખાબાવ, ઓ તખાબાવ,
એ બોલો મંગુ.
એ હું કરો છો?
એ આ તો ભેંસો સારવા આયો તો પડતરમાં, તો કો થોડું વારી ફેદું પણ કંકોડા કાલ તો પડી
અરે પણ વાળ્યો એટલી બધી વાળ્યો ના ફેદાય, કોકના માટે રાખવાની હોય તો એ તો અખંડ વાળ્યોમાં ને વાળ્યોમાં રહો છો. તાણે કોકના દખા તો રાખો. એ વાળ્યોમાં ને વાળ્યોમાં શિકાર કેટલો કંકોડો લેશો?
હા તો આપડે ભેંસો સારવા આયો તો કે મંગુ, એટલે કો આ ભેંસો પડતરમાં સરતી કો બે ચાર કંકોડો વેણું તો હજુ કઢી કરવા થાય કે.
તે ભેંસો સારવા આયા છો એમાં થેલું કરવા લઈને આયા છો?
એટલે આ કંકોડો કોઈ શક હોય તો વળી વેણું.
તમારે શેમ એટલામાં છે કંકોડો જ નતો?
હા લે જ ને ભાઈ, આગળ જઈએ અમે છે જ ને તાર વારી નહીં ફેરતો.
ધોકું ને થેલું લઈને આયા છે બા કે ભેંસો સારવા આયા છું. અરે ઈ તો નહીં વેલા, ઈ હેરું કાલ જાતું તું રવા દે, ખોટું કઈ ખાશે ને શોખ. અમાર દખા રાખશો કે નહીં થાય? હાલ હમણાં પમદાર વેણીએ તો મુએ.
હા લે આગળ જો તાર વારી નહીં ફેરતો.
ના ના સારું કંકોળો ફંકોળો લેવા આવું.
શ્રાવણ મહિનો આવી ગયો એટલે સક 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 ફરફેણ ચાલુ ને ચાલુ રે. મારા બેટાનું આમ તો વરસાદ આવે એટલે તો જેટલો પડે એટલો પડે કે તે આખું આ ખેતર ઉભરાઈને તો હેઠ પેલી બાજુ પેલી કેનાલમાં પોણી જાય, એટલો બધો વરસાદ પડે. પણ આમાં શ્રાવણ મહિનો આવ્યો એટલે વધારે વરસાદ આવશે જ નહીં, માપનો માપનો ફોરો પડશે. ચોમાસામાં તો તાર શું કરવાનું કયો? અત્યારે તો કશું કોમ ના હોય. આ ઝાર વાઈ છે ભાઈ પરથી ભાઈ, એમાં કમ્પ્લેટ માપની માપની ઝાર થઈ છે. અને જો વધારે વરસાદ આવી ગયો તો આ બધી ઝાર બધી કોવાઈ જા. હું કહેતો તો લે કહું થોડા દાડા રહી જો અને પસંદ આવે તો કહું આવો, તે ના મારા કેવું તો મોને જ નહીં, સીધી પૂંછી જ નાસી. ખબર તો છે કે ભાઈ આપણો એક નેચાળું ખેતર છે, તે બધા હેત આજુબાજુથી કોરે મોરેથી બધા હેતરોનું પોણી આપણા હેતરમાં આવે, તો આપણે થોડી લેટ વાઈએ 15-20 દાડા તો પછી હેડ્યું જાય. પણ મારા બેટા મારા કેવું માનતા જ નહીં. કરો તાન તમારે જમ કરવું હોય એમ કરો. લ્યો મારા બેટા આ કંકોડા વાળા ના સુધર્યા. ઝોન ત્યાં વાળ્યામાં હાથ નાખું છું. અલ્યા એ ઈ ભેનાના છો ફરફર કરો છો, અત્યારે વાળ્યામાં ઝોન ત્યાં હાથ ના નાખો. મારા બેટા ધોકવી એ પાહણ નહીં. લ્યો આ શિખર કના છોકરા છું? 4-5 જણા ટુકડી બસ આખો દાડો બસ વાળ્યો ફેદ ફેદ કરશી કંકોળો ખાવા. કંકોળો વેણો તો ભલે વેણો, પણ એરાની હોર રાખજો. અત્યારે તો એરું ઝાડવા ઉપર ફર, ઈ કન નેચે ના રે, એટલે વેલો ફેદો તો હોટી લોબી થોડું હોટું રાખજો, એટલે ઓમ કરીને ફટ દઈને ફાવ. આણ આ ચોમાસાની સીઝન છે એટલે કંકોળો એ થોડો મારા બેટા ખાવા ફરતા હોય. વેચાતું શાકભાજી લાવવું ઈના કરતી આવી વાળ્યો ફેદ દે ઈના કરતી, પણ વાળ્યો ફેદ દે પણ હાથવીને રાખજો પાછા, ઈ કોઈ એરું બેરું કહેડા નહીં.
એ હર હર શંભુ ભોરા તમારી ધૂન લાગી, તમારી ધૂન લાગી ભોળા, તમારી ધૂન લાગી. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી. હે બા પેલા બાગમાં દોડી દોડી જાઉં, હે નાના છોડવાને પાણી પાઉ પાઉ પાઉ. બા પેલા બાગમાં દોડી દોડી જાઉં ઓ બા. હા બાપા,
શું કરું છું લે?
કોઈ ના બે હતો બે હતો.
હા સમ બેહી રહેવું છે,
તાર શું કહું તને કે હવ આ બધા બે હું શાંતિથી
બેહી રહેવું? આ શું જતા માં શું જતા?
માં જઈ હેતમાં સાલ લેવા, સાલ લેવા જઈ.
હા ચાલ લેવા જઈ
વાહ,
ખાવાનું બાવાનું બનાવ્યું નહીં પછી?
ખાવાનું તો બનાવી તો માં સાલ લેવા જઈ નહીં તાન લઈને આવે તારા.
હા સારું હે તાર તે પછી તાર તું હંગાતી ગયો હોય તો.
ના મારે ના પાડી કે દે મેં આવે
હું
આય આય ભાઈ
હાય ડોહા ડોરોન બાપાનો ત્રાસ અત્યારે સોમાનું બધું ગામમાં શિયાળું ઉનાળું ઢોર 10-15 હોય ને તોય હસવાય, પણ આ સોમાં આમ ના હસવાય.
ચોમાસામાં ડોશી,
ઓલામાં મેં
જબ્બર મેં આવે.
આપણે ખાવા જોવો પછી ઢોરોને ખાવા જોવો કે ના જોવો?
તાણા એ તો થોડો રહી જતો ફટલાઈ તો આ તો પલળી જઈશ હો.
આ તો શ્રાવણ મહિનો છે એટલે શક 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 આખો દાડો તો ચાલુ રે ડોશી.
હા હા હા
હા, સક સક ચાલુ રહો.
હા, લઈને આવી ચારથી હવ.
હા, સાલ લઈ નહીં
અને ખાવાનું પછી
શાક કર્યું, ખાલી રોટલા કરવાના હું.
રોટલા એકલા બાકી.
હા, ગારની શેગોન શાક કર્યું.
ગાની અત્યારે શું લઈ ગાની શેકો
આ પેલા આલી ગયો તો આ શઈમાં.
કોણ? હા, એને ઘર વાયો તાન હું પમદાળ દીકન થઈને એના ઘેર થઈને આવ્યો તો મન તો કોઈ વાત નથી કરી, નક હું લેતા હોત ના.
હા હા, તો ઈ વયા આલી તું.
તાણ અરે રોટલા જ કરી દેતા હે, ખાઈ લઈએ.
હા, માં માં રોટલા કરી ફટાફટ હા કરીએ.
લે, હું રોટલા કરી દઉં ફટાફટ, બસ ખાઈ લ્યો.
જો મારા બેટા સક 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 ચાલુ થયું છે તે શું થયું ડોશી? હા, શું થયું?
એ માં હું થયું? હા
હા
પેલા ડબ્બામાં, ડબ્બાના આજુબાજુ લાકડી જેટલો હાફ છે.
હા,
હા, શું
તારે
તો હા
ના?
આઈ રહ્યો, આઈ રહ્યો, જો અહીંથી દેખાય. આઈ ડબ્બાને કોરે પકડ.
લ્યા તારી ઓ લાકડી પડ્યો હાફ છે ડોમરા લ્યા છોકરા.
હા વાહ, એ મન મોટો થો.
એમ હમણાં હમણાં
અરે જો કે ડબ્બાના કોરે મોરે વેટાઈ રહ્યો છે પાછો યાર. આયો છો તે? હું તો હાલ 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 તું ઘરમાં જવાન કરતો તો ઘરમાં ના આવ્યો, નકર હાલ ડૂસો
વાહ,
અને આયા ગધેડો ભોય બેહી રહ્યો તો.
પડો.
મારો ખબર કા હાફ છે અંદર?
અલે તું જોયો ના ઘરમાંથી મોય શક નહીં?
ના, હું બે હતો એક.
મોને ગાઢવાનો છે એવી રીતે.
એમ ના જાય, ચૂ ચૂ કરો, ફેન પડશે, ફેન સળાવશે.
એ છોકરા ગાઢજે ગાઢજે ગાઢજે.
હા ના, મને તો બીક લાગે.
મને ડોશી એક તો બીક લાગે છે, હાફતી તો જબરજસ્ત બીક લાગે.
હવે ખાવાનું છે એવી રીતે, ખાવાનું છે એ રીતે.
ઘરમાં જવાનું એ છે એવી રીતે. એ
હા
અમે તો જબર ભૂખ લાગી.
ડોમરા એક કામ કરજે, જાજે પેલા શોમોપા હાફ પકડું છું, એરા પકડી સીધા જંગલમાં મેં લેવું છું. જાજે મને બોલાવજે, જાજે ફટી મારી જાજે. એ આવું તો મેં લેવું કે હો.
હા, હું આવું તા, હું જઈને આવું થોડું બોલા.
આ તો હું ચોમાનો મારો બેટો તો કાયો થયેલો હોય ને ડૂચો પડે ને તો મરી ગઈ.
ડોહા, એક કામ કરો, આપણે હજુ પેલા ઘેર બેસીએ.
કના અલી તારો ભાવ હોય હાફ હમણાં વાયકરતી હોય જોઈ લેવો પડશે, હમણાં ચોક જતો રહેતો.
એવું
તારે પેલા શોમોપા આવશે પછી શું કરશી?
હા, જોઈ રહ્યો ડોહા તમે.
કેવો કમ્પ્લેટ વેટરેન ડબ્બાના નેચે બેઠો, લોટનો ડબ્બો છે ઈકણ બેઠો.
અને હારું થયું તમે હોય આઈને ખાટલામાં બેઠા, અંદર જ્યાં નહીં.
અલી હું તો અંદર જવાન કરતો તો પણ હું વાયકણ વાળી છોકરો હોય બેઠો તો ડોમળો તે ના ગયો.
હા, આ તો પગ બગાઈ દે તો ડંખ મારી દે ડોહા, વાર ના આવે એનો.
ચોમાહાને તે હોરાક પીને ઘરમાં આવી ગયો લે.
અને ડોહા વાનું ફેન આખા શરીરે સડી જાય ને તો ડાયરેક્ટ ડપ લઈને ડપ થઈ જાય આપણે.
હા, મારા બેટા એક તો કંકોળો વાળા ગોમમાં આ પલ્યો બલ્યો મારા હાળા પીવા માટે કંકોળો ગોમમાં ગોમમાં વેચી મારે છે બધો 20-20 રૂપિયા. હલિયા હા, પાછી પાછી. હા, મારા હારો એક તો આ ડોખો એ સોમાનો દોડ દોડ કરે છે. હા, આ તો ભૂરી ભૂરી આ ગયરી હું ના કહેતો ડોશીને કહો અને સોરે નહીં હંગાતી. હા હા હરિયા મારે બેટા હમણાં કપામાં પેલા ભલાભાઈ કપા બગાડે તમે ભલોભાઈ પાસે ઝઘડો કર્યો હમણાં હાલ. તો આ દારૂડિયા એક તો છે ને, એક તો આ કંકોળા મિલતા નહીં. થોડો વળી થોડો ઘણો જળી જાય તો વળી વળી હરખાઈ આવી જાય. વળી પાછી કઢી બડી બનાવીએ કે મેઠી બનાવવામાં આની તો વળી કઢી પાછી પેલા છે. પણ આ બેટો વેલો એ શેઠ સરેલો છે, પણ આ હું કંકોળો વેણી દીધેલો છે, ઓકડીઓ લઈને હેડે આવું છું ને એટલે. ઓય! અમે અમે શું હેડ્યો? ધરફડ ધરફડ કરતો શું હેડ્યો?
હા, બોલો તખા, બોલો. હા હા તખા, ગમો. હા હા, પાય મોટો તાર.
હા,
હા ભાઈ, તો માં ઘેર.
તમારે ઘેર હા પાયો
ઓવા ઓવા, પણ મંદર હતો પેજે તો.
તે ઓમ શું હેડ્યો છું ધરફડ ધરફડ કરતો?
હા હા, પણ નહીં, પેલા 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 ભાઈ.
ઓ ભાઈ શોમભાઈ ઓળખ્યા
વાહ, એક ના શું હોય તમ એ આપણો હા લાય કે બાર મેં કઈ કે પકડી બાર મેં કઈ હા હું આવું તને.
એ અંબાનું લ્યા જોઈ છે તે. અરે અરે શોમભાઈ પાસે હું જોઈ છે?
તાન
એ શોમભાઈ એકલા જ હાથ પકડ.
ઓવા તો
હેઠ હેઠ હાથ તો મુયા પકડીને લે થેલી પકડ.
હા
હાથ પકડ, બહુ રમતની વાત છે.
હું
અરે અરે મારા ઘેર હમણાં રાતે જ કા રાતે જ હમણાં શહીમાં ઘેર પથરું સાકરું પેસી તું બે લાકડીઓ જેટલું લોબું.
બકા તકા
અરે ઘરમાં પૂંછરું જલીને બહાર કાઢ્યું ને મેં લાય પેલા વઘામો તાને એ ભાઈ શોમભાઈ હવે એટલા જ હાથ પકડીને બહાર કાઢશી.
હાજી વાત તકા. તમામ હા, તમામ હા
શોમભાઈ તો કાલે મળી જાય તું ગામમાં હાથ પી જાય તો કોણ કાઢશે?
હા હા, જલ્દી આવો ફટાફટ.
અરે ભલા બી હેડ હેડ.
યાર તખા જો મારો લાકડી હાપ છે.
અરે એરું એમના ના કરે, એરું ખરું ને દબણમાં આવે ને તો જ ડૂસો ભરે.
હા હા,
અરે ઝાવડી જો પકડીને બહાર હેરાન તો ના મિલે, હેરામ કરી લેજે.
પણ તખા જો બા આ તો માં તો
અરે લે આ છોકરા પણ મારે તો આ ડોખો આડો લોહી પી જાય છે.
હા
હે હે પાછી આ
જલ્દી થઈ હેવો ફટાફટ.
એક તો છોકરા છે, આ તો મારા રમત નો ખેલ છે. તું હેડ લે.
હા
હા, હેડ્યો હેડ્યો હેડ્યો.
હા હા, અરે ડોશી, હા ફેર્યો શે બાજુ જા? હા યાર, તારી તો છે.
અહીંયા જો જાય છે. હા, ગુમતી રહી ને કોઈ ઓછી નહીં. કહું છું તમને, કહું છું કે એને ના પાડી આવો, કહું પૂળા બુળા ના મોડ, ખોટો બધો હેરો આવું છું.
અરે પણ હવે પણ એનું ઢાળિયું બાજુમાં એનું છે એટલે પૂળા એ મોડર્ન નહીં તો હુસલું એ મોડર્ન બધું લાવો. અને મારા હમણાં કોકને ના ના પડાય, પણ એ થોડો શેટો મોટો હોય તો સારું. ટાટીયો ને બાટીયો ના જાવ એટલે બધું યાર સીધું આપણા ઘેર આવો. જો એ પેલા તેલના ડબ્બા ઓઠે પેઠો યા.
અલ્યા, આ ડોબલો છે કે કેટલા રહ્યો?
આ સોમભાઈ આવો ને તો હમણાં એને તો કારીગર છું ડોશી. સોમભાઈ ફટ દઈને શીખર હું કરું છું, ઓમ કરીને હાથને પકડીને સીધો મેલ દો, કમ્પ્લીટ વાર જ નહીં થતી. મને એક તો બીક લાગે છે, નકર હું તો હાલ પકડી નાખું.
હા,
હે તખાભાઈ, હા હા, અલે ચો જ્યાં સોમભાઈ, ચો જ્યાં?
આ લાવે ના યાર. અરે હા, પે કઈ દી કપે પપ્પા પકડી દી ઓ
હા તખાભાઈ, તમે હા પકડો.
અરે અરે ભલા આદમી શાંતિ રાખો,
કારીગર
હા
બહાર મેલી દો હમણાં હાલ.
હા,
આગળ થઈ કેટલા બે વિચાર
આ દાયા પેલા તેલના ડબ્બા ઓઠો, તેલના ડબ્બા ઓઠો રહ્યો તો આયા આ રહ્યા, આ તેલના ડબ્બા ઓઠો
આ તો
અલ્યા, પણ
રહ્યો.
અરે
તો સહી યાર, મને દેખાતો નહીં ભલા
ઈવાન આવડે છે કાઢતા?
હા લે તખાભાઈ, આ એ તેલના ડબ્બા ઓઠ.
ઉભા, મને જોવા દો, બે શેવડો છે, શેવડો નહીં.
મોટો ના કબા લાગી ગયો.
એ તખાભા લાકડી જેવડો છે મોટો.
અરે શાંતિ રાખો તો બખારા નહીં કરો યાર.
હા.
મેં દોરી નાહી જ.
ના જાય પણ અમે કઈ
એ
એ એ એ હેડે, એ પીપળા પીપળા પાડ, પીપળા પાડ, એ પીપળા પાડ, આ રહ્યો જો.
જોયો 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 જોયો. બોલો નહીં, બોલો નહીં, બોલો નહીં, આરામ આરામ નહીં કરો, શાંતિ રાખો.
હા આ તો યાર હું તો મોય જતો તો હમણાં ડૂચો પર.
બાબા લ્યો.
શોતી આવ્યો તા નારે તમારી શોતી આવ્યો.
ગમે તે કરીને કાઢો. શી કરો હવે, શોથી આવ્યો અમને ખબર.
એ પેલા ગોમતી ઈકન પૂળા મોડે આવતી ઈથી આયેલો લાગે.
આ તો મોટો લાકડી જેવડો છે ભલા આદમી યાર, લાકડી જેવડો છે યાર.
હા
હા જોજો,
પકડી પાડ,
પકડો પકડો.
આ ખાલી ફેન સર આવે છે ખાલી, તમે જોજો ખાલી ભલા આદમી.
પકડી પાડજો, પકડી પાડજો, પકડી લઈ જજો.
ના શાંતિ આવે છે. અરે ભલા આદમી યાર, પકડીને હમણાં હાલ એ મેં લેવું યાર, અમે હાલ ઓ
હા, મેં ક્યાં?
મેલ દો કે પણ.
ગામો શાંતિ આવે ને થોડું છે આમ આબા દે થોડો આમ અમારે પકડતા ના ફાવે યાર.
હા અલે પણ એ તો પણ ઓઠો હોય જવું એકન તો નહીં આવે, એ ઓઠો પકડી પાડજો.
એ ઠેલી જો થઈ મારી
આ તમે કે
અરે ઠેલી,
ઠેલી યાર વ્યવસ્થિત બરાબર કંકોળો છું ભલા આદમી.
અલે પણ તમારે કંકોળો નહીં લેવા, ઠેલી કમ્પ્લીટ જ ભરાઈ છે.
હા તમે શેટારો તમે શેટારો યાર, પકડી પાડું હિંમત હું યાર.
અલે અમે તો આઘાત ચી લ્યો.
મારા ઘરમાં હમણાં તે દાડો અધરું સાકરો પકડીને યાર, આમ પકડી મેં લેવો ગામો યાર.
તે ઓધરું સાકું તો ઓધરું હોય, ના પડે એટલે ના કહે.
ના યાર, પેલું નહીં આવતું લોબુ હેર્યું હતું યાર.
વાદરું ચાકરું ડોશી એને બે મુઠો હોય વાદરા ચાકરા.
શાંતિ રાખો તમે આ ખાધા તારો ને, તમે આ ખાધા તારો અને ખાલી ધોકું રાખ છોકરા બહાર કોઈ મોય આવી ના જાય, એને જતો નહીં કરવાનો, મારે પકડવાનું છે.
લે. હા હા હા
થેલી લાવજો, થેલી લાવજો, થેલી લાવો.
હા
એ નહીં ગોઠવવા લાવજો.
અરે પણ ઠેલીમાં કંકોળો છું.
અરે રાવણ ભલા આદમી ઠેલી જાવડી લઈને હમણાં હાલ મોં બેહાડી દઉં ખાલી.
લ્યો તમારે
લાવ.
લે ધોકલે.
ઠેલી, ઠેલીમાં ભરજો તે.
ઓહો હો, તે જુઓ ખાલી યાર,
હાવ આ તો પીધી.
મોટો તો છો પૈસા ભાઈ હારો.
તમે ચમ પાછા આવો?
મને લાગે તો કોઈ આ બચ્ચે બચ્ચે હસી નહીં યાર.
અલે આપનો બચ્ચો હોય તો હંગાતી લઈને ફરતો હોય.
ના હોય
પકડો પકડો પકડો.
મારા ભાઈ શાંતિ રાખો, પકડું યાર, શાંતિ રાખો.
છે તો.
આ તો યાર હું ઘણા હાથ પકડી પાડે.
અલ્યા હમણાં સોમભાઈ હોત તો ફટ લઈને આમ કરીને પકડીને મેલી દ્યો.
હા તારા.
લ્યો
અરે શોમભાઈ હું કરે, શોમભાઈ હું કરે, ઓહરો
સોમભાઈ હોય તો ફટ લઈને ડોશી નહીં પકડતા,
હા
હા
ઓમ
શોમભાઈ હોય,
પકડી પાડું.
વાહ,
હાફ પકડી.
શોમભાઈ હવે હું તો જ ગામમાં હાથ પકડાય છે.
કારીગર.
શોમભાઈ કાલ મરી જાય તો હાથ કોણ પકડશે?
સોમભાઈ પણ એ તો આમાં સોમભાઈ મરી જત કોણ હાફ પકડ?
આ તકો પૈસી હજી ગામમાં જીવે છે હજી તો.
એમને તમે થોડા પાછા પડો છો એટલે કહું છું.
વાત કરો છો આશા નહીં યાર, અમુ છે જો એરાન જાવડી ફોહલાઈને પકડવું પડે ફટ લઈને.
બીજો ચોય ના પ્યારી દો, નકર મારા ગોદડામાં ના પ્યારી જાય,
અરે ગોદરામાં બેસે કે ડબ્બામાં
પેલા ગો
નકર નીકળશે નહીં.
બેસી જા, શાંતિ રાખો તમે હાલ, તમે બખાડો નહીં કરો.
વાહ,
જો
એ આવ્યો તકબા.
બંધા છોકરા બખાડો નહીં કરે, એમાં હાલ દોડ દોડ કરે એ રૂ ખરું ને તમે બોલ બોલ ને રખવાયું થાય યાર.
જોજો હા તકા ભાઈ ડૂચો
પકડવા દે છો કે પછી હા
ફટલી
ડોહા તમે બંધ થાવ કે
કોક ભલા આદમી યાર.
ડૂસી
આઈ.
શું થયું તખાભાઈ?
આ ઉતરસ યાર બા,
હા,
હા
ઉતરસ.
કાયો થયેલો લાગે નહીં?
અરે રા હોક જાનવર તો કાંઈ થાય યાર, આ બખારો જેટલો થાય છે ઘરમાં.
જાવડીને જાવડીને હાચવીને
તમે બોલશો પછી મને પકડવા દેશો.
હા, પકડો.
શાંતિ રાખો કે ભલા આદમી યાર. આ એક તો પીપળો પીપળો આવું લેવા મેલો છે યાર.
પકડ્યો.
ઉભા રાખ કે ભલા આદમી, આ પેલકો ઓઠ પેઈ જાય છે યાર.
બોલ કાઢી.
હા, શું થયું તખાભાઈ? હા તખાભાઈ, તખાભાઈ બાર, તખાભાઈ શું થયું?
પકડો થયું.
કોઈ નહીં થયું, કોઈ નહીં થયું.
હા
આ થોડું ઉધરીને યાર ઠાકોર મારી,
હા, કઈડ્યો? ડૂચો પડ્યો? હા,
થોડું ઠાકોર મારી યાર, બીજું કોઈ. તમે યાર બખાડો કરો છો ને એટલે યાર.
ડૂચો પડ્યો?
ઉભા પકડું યાર, ઉભા
હા,
હો, ડૂચો પડ્યો?
ઉભા ઉભા.
વાહ, આ લોહી તકબા
તો ઠાકોર મારી, બીજું કઈ નહીં.
અલ્યા તારી બે બે દાઢીઓ બેહારી હું.
એ તમે ચિંતા ના કરો એમ.
દવાખાને જાઓ તકબા.
અલ્યા હું ચિંતા ના કરો યાર, કઈડ્યો છો અમને ઝેર છે મરી જાવ, હું ચિંતા ના કરો.
ઉભા રે, પકડ્યા કે ના ઉભા યાર.
ઉભા તમે એક કામ કરજો, પેલું સિવિલ દેખાય, સિવિલમાં હેડો હેડજો.
આ યાર આ દબાણમાં આવ્યું એટલે કઈરા ભલા આદમી શાંતિ રાખ.
અલ્યા પણ મરી જાઓ હમણાં, ઝેર ચર છે તો હેડજો તમે.
વાહ,
અરે અરે ઘણો યાર પકડી પા, ઉભા રહો તમે.
અલ્યા હેડજો.
ડોહા લઈ જજો, મરી
જ્યાં જ્યાં દવાખાને
એ
જાઉં છું.
જાઓ.
એ તું પેલા સોમભાઈ બોલાતા જાજે હેડજે, હું તખાભાઈ દવાખાને લઈ જાઉં.
ના ના તમે ઉભા, કોઈ નહીં થયું યાર. હોભળો, કોઈ નહીં થયું. ભાડો ભાડો પકડી પાડું યાર.
અલ્યા કોઈ નહીં થયું નહીં હમણાં યાર, ઝેર ચર છે.
પણ લઈ જાઓ.
લે હેડજો.
ઉભા કે એટલે કંકોડો છે ઠીલી, ઉભા રહો કે યાર.
અલ્યા કંકોળો તો પછા આલુ, હેડજો પેલા. લે હેડો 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 જલ્દી.
અરે કહેતી હતી, ના પાડતી હતી, જેનું કોમ હોય એને શોભ, એમને એમ દોડા થઈ જઈશું. આ સિવિલ ભેગા થયો શોખ મરી જાય બાપ, લોસો મારાય. હા, એ હું કા ગમના ધણી આયા છો હોય, ઈ ઘેર રહેતા હોય તો તમારા દરમાં હોય, અમારા ઘરમાં કા પહેરી જો છો ખોટા. રેશી કરા ડોહરો એ.
તખાભાઈ હેડજો.
અરે ભલા આદમી મેકો કે યાર, મારે પેલી ઠેલી કંકોડોની છે એ કની યાર.
અલ્યા કંકોળો તો એવો 10 કિલો લેવો છે તો એમ હું હાલે. અત્યારે સિવિલ ભેગા થઈ જાય એટલે તમારો હોશ થઈ જાય. હાફ કર્યો છે, વાત કરો છો.
અરે ભલા આદમી બરતા તો બરે યાર, તમે એક હું બહાર કાઢું આપની યાર, બહાર કાઢું એને આપની યાર.
હું બહાર કાઢો? આ શું કરો, હાફ કાઢો કે શું કરો તમે?
અરે ભલા આદમી બરતા તો બરે યાર.
અલ્યા બળતા બળ પણ તમને ડંખ માર્યો છે એમ કઉ છું હું, તમને ડંખ માર્યો છે હમણાં નહીં ઝેર બેર ચર્યું તો.
અરે ના સર ભલા આદમી યાર,
અલ્યા તમે સિવિલમાં હેડો, આમાં સો આઘી છે આરી સિવિલ હોમી સો આઘી છે, ફટ લઈને હમણાં બે અંજી સર હાલશે એટલે કમ્પ્લીટ થઈ જાઓ તમે.
બરતા તો બરે ઘેર યાર, માલો પાટી કરી દઉં હું હમણાં.
અલ્યા આ તો ઝેર સર ને તો માણસ મરી જાય.
બરતા બા માંડી પૈસા ભાઈ વધારો થોડી
લે હેડજો ફટાફટ, લે લે લ્યો. જોયું કે મિત્રો, રોઢવું તૂટી ગયું પણ એનું બળાજી નહીં જતું.
લેજો.
તાણ દોઢ ડાયા દોઢ ડાયા થઈ ગયા. હવે હું કીધું તું કે લે સોમભાઈ બોલાવા દે, ના કે હું હાથ પકડી પાડું, ફટ લઈને સીધો ડૂચો ભર્યો. એટલે આપણને જે કોમ ના આવડતું હોય ને એ રહ્યું આપણો કોમ કદી કરાય નહીં. અને ચોમાની હોર રાખજો, ઘરમાં આજુબાજુ પૂળા બુળા મોડ્યા હોય, ખેતરમાં જો વાળે કંકોળો બંકોળો વેણવા જો તો બધું હોર રાખજો. હું તખાભાઈને એટલી કરા દવાખાને લઈને જાઉં છું. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એરાની મહેરબાની કરીને ચોમામાં હોર રાખજો. જય માતાજી. લેડો લેડો, આયો આયો.
જરા બરતા બરતા જલ્દી આવો યાર.